હેલો ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે સોયાબીનનું વાવેતર કરીએ છીએ. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, VST 225 છે tractor, four wheel drive. Channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ખાતર અને સોયાબીન બંને એકસાથે વાવેતર થાય છે. VST Mitsubhisi 225 four wheel drive, side gear tractor જોઈ શકો છો. અત્યારે વાવણીનો વરસાદ થઈ ગયો છે. કાલે વરસાદ થયો ને આજે લીલામાં સોયાબીનનું વાવેતર ચાલુ છે. ધરતીની ઓટોમેટિક સીડ ડ્રીલ છે. આવા ખેતીવાડીના અને ટ્રેક્ટરના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક અને શેર કરી દેજો. ધન્યવાદ. મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.